ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો જો અત્યારે મારે છે કામકાજ થોડું ઘણું થયું છે, થોડું ઘણું બાકી છે, બટ અત્યારે મારે રેઝિનનો કોટ નાખવાનો છે, તો હોલમાં નાખવાનો છે, કારણ કે એ રૂમ મારે ક્લીનઅપ કરવાનો છે. બટ પછી મારે જવાનું છે બજારમાં, થોડું કામ છે, તો મેં કીધું એ પછી જઈ આવું. અગિયાર વાગ્યા ઢુકડી જઈશ, તો મેં કીધું એ જઈ આવું, એટલે એ કામ પણ મારું પૂરું થઈ જાય. તો આજે બધા કામ થઈ જાય અને એ રૂમ પણ મારો ક્લીનઅપ થઈ જાય. તો બસ એવું છે. તો મેં કીધું ચલો હવે આજનું જે રેઝિન નાખવાનું છે, ખાલી ફ્લાવર જ એડ કરવાના છે અને એક બીજું પ્રિઝર્વ જે ફ્લાવર કરવાનું છે ને, તો એ કરવાનું છે. તો મેં કીધું એ કરી નાખું અને એટલે શું થાય કે ફટાફટ થઈ જાય. તો ચલો મળીએ પછી ફ્રેન્ડ્સ. કામ પતાવી એવી અત્યારે અને બસ હજી જસ્ટ હું ઘરે પહોંચી છું. હવે મારે મગનો વઘાર કરવો છે અને બીજું થોડું ઘણું કામકાજ છે તે કરવું અને બસ પછી જમી લઈશ, મગ વઘારાઈ જશે પછી. તો ચલો મળીએ પછી. જો ફ્રેન્ડ્સ, તો વરસાદ અત્યારે ધોમ ધોકાર ચાલુ થઈ ગયો છે. અમારા વિસ્તારમાં ચાલુ થયો છે, બીજે અમુક જગ્યાએ છે નથી ને એવું બધું છે, પણ હન હદ સામે રસ્તો પણ નથી દેખાતો ફ્રેન્ડ્સ. એટલો વરસાદ આવે છે કે તમે વાત પૂછોમાં, બહુ એટલે બહુ જોરદારનો વરસાદ આવે છે. અને ગરમી થતી હતી એટલે હદ બારી ગરમી થતી હતી અને ઉપર વાદળાય જુઓ, કાળા ડિબાંગ વાદળા છે. તો બહુ મસ્ત મજાનો વરસાદ આવી ગયો અને ઠંડક પણ એટલી બધી સરસ થઈ ગઈ છે અને જોરદારનો વરસાદ આવે છે ફ્રેન્ડ્સ. તો મેં કીધું ચલો વરસાદનો વીડિયો પણ લઉં, કારણ કે હે નવરાત્રિમાં પણ આગાહી છે, જોઈએ હવે આવે છે કે નથી આવતો. અને સવારે તો કંઈ નહોતું, બપોર પછી, કારણ કે ભાદરવાનો વરસાદ તો એવું હોય છે, બધા આપણા વડવાઓ કહેતા હોય છે કે કાંઈ ન હોય ને અચાનક વરસાદ આવી પડે, તો એવું જ છે ફ્રેન્ડ્સ. અચાનક આવી પડ્યો, આમ ઘોરો હતો, ગાજતો હતો અને એવું હતું. અને બે દિવસથી થોડો થોડો ઘોરો પણ રહેતો હતો અને પ્લસમાં ગાજતો હતો પણ, એટલે આજે તો પછી તૂટી જ પડ્યો વરસાદ. તો મસ્ત મજાની ઠંડક થઈ ગઈ. સફાઈ અભિયાન ચાલુ કર્યું, દિવાળીનું ઘરકામ કાઢ્યું છે ધીરે ધીરે. અહીંયા અહીંયા છે ને મંદિર શિફ્ટ કરવું છે મારે, એટલા માટે છે ને આ જે આવી ગયો છે તો બધું કાઢ્યું છે, ઘંટીને એવું બારું મૂક્યું છે ને બસ બસ બધું ક્લીનઅપ કરું છું. તો અત્યારે મંદિર પહેલાં શિફ્ટ કરી દઈશ અને પછી બીજું જે જ્યાં છે ને ત્યાં ગોઠવી દઈશ. તો ચલો આવી જાઓ તમે પણ મારી સાથે ધુંજારા કરવા. તો મેં છે ને એક આ કસ્ટમાઇઝ ડીશ હતી તે બનાવી છે, હજુ આનું ફિનિશિંગ બાકી છે. જે કસ્ટમાઇઝ કસ્ટમરે કીધું હતું કે આ રીતના કરવી છે, એટલે એઝ એ એવી રીતે કરેલી છે. અને સેકન્ડ જે છે મોરપીંછવાળી છે, આ રીતનું ઓમ ટ્રાન્સપરન્ટ અને ઓમ મોરપીચ એ રીતનું છે. તો અને બીજી એક તમને બતાવું જે અત્યારે થ્રીડી ફ્લાવરમાં ફ્રેન્ડ્સ બહુ જ ટ્રેન્ડિંગ નીકળી છે. તમારે લોકોને કરાવવી હોય તો તમે લોકો કહેજો ફ્રેન્ડ્સ. તો આને જે કહેવાય three D three D flower કહેવાય. આ એટ ઇંચની સિક્સ ફિફ્ટીમાં એટલે છસો પચાસમાં જ ઓનલી છે. જે કોઈને અત્યારે નવરાત્રિમાં કોઈને રિટર્ન ગિફ્ટ આપવી હોય, બર્થડેમાં રિટર્ન ગિફ્ટ આપવી હોય અને જે અત્યારે દિવાળી ફેસ્ટિવલ આવે છે તો કોર્પોરેટ ગિફ્ટ છે એ પણ એક્સેબલ છે ફ્રેન્ડ્સ. તો જે કોઈને કરવી હોય તે લોકો કોન્ટેક કરી શકે છે અને ઓર્ડર છે વહેલી તકે આપવો પડશે તમારે. એમાં જ પણ બીજું છે, જુઓ આ રીતનું છે. આ પણ થ્રીડી ફ્લાવર છે, આ પણ છસો પચાસની જ છે ફ્રેન્ડ્સ. તો આમાં જે છે એ પિત્તળનો દીવો મૂકેલો છે, ઓમાં ટી લાઇટ કેન્ડલ છે. તો જે કોઈને લેવી હોય તો જલ્દીથી ફટાફટ ઓર્ડર કરજો ફ્રેન્ડ્સ. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ.